રાજ્યમાં પ્રથમ વખત અમદાવાદની પાર્થ આઈ હોસ્પિટલમાં મોતિયાની સર્જરી માટે વિશ્વનું સૌથી અત્યાધુનિક capsule laser assisted cataract surgery machine શરૂ થયું છે, જેમાં આ ટેકનોલોજી રાજ્યમાં સૌપ્રથમ વખત ઉપલબ્ધ થઈ છે, જેનાથી મોતિયાના દર્દીઓને ઝડપી, પીડારહિત અને સંપૂર્ણ સલામત સારવાર મળી રહેશે. હોસ્પિટલના ડોક્ટર જગદીશ રાણાએ જણાવ્યું હતું કે આ લેઝર ટેકનોલોજીથી સર્જરીમાં કોઈ કાપો કે ટાંકા લેવામાં આવતા નથી. માત્ર થોડીક જ મિનિટોમાં સર્જરી પૂરી થઈ જાય છે અને દર્દીને તરત જ સ્પષ્ટ દ્રષ્ટિ પાછી મળે છે. આ પદ્ધતિમાં ધૂંધળું દેખાવું તુરંત બંધ થઈ જાય છે અને રિકવરી પણ ખૂબ જ સારી થાય છે. સાથે જ રેટિના ડિટેચમેન્ટ જેવી ગંભીર ગૂંચવણોનું પણ જોખમ પણ નહિવત રહે છે. પાર્થ આઈ હોસ્પિટલે ફરી એકવાર આંખની સારવારમાં ગુજરાતને આગળ લાવ્યું છે.
કેટરેક્ટ સર્જરીમાં કેટરેક્ટમાં જે ઓપનિંગ કરીએ, કેપ્સ્યુલોરેક્સિસ કહેવાય, એકદમ લેસર પ્રિસિઝન સાથે પ્રિસાઇઝ, એકદમ સેફ, નોન ઇન્વેઝિવ અને એકદમ ફાસ્ટ, એટલે 0.3 સેકન્ડની અંદર આપણે કેટરેક્ટમાં એન્ટેરિયર કેપ્સ્યુલનું ઓપનિંગ બનાવી શકીએ છીએ. આ જે કેટરેક્ટ સર્જરીનું સ્ટેપ છે એ ખૂબ જ ક્રિટિકલ અને ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. એનું 80% ઇમ્પોર્ટન્ટ એ હોય છે કે જે સર્જરી સક્સેસફુલ થઈ એ સ્ટેપ, તો કેટરેક્ટ સર્જરી સક્સેસફુલ થવાના ચાન્સીસ 99.9% હોય છે અને એમાં જો આપણને કોમ્પ્લિકેશન થાય તો આખી સર્જરી સ્ટ્રેસફુલ અને કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ વધી જાય છે. એટલે આ ક્રિટિકલ સ્ટેપ જે છે, લેસર પ્રિસિઝન સાથે આ મશીન દ્વારા થાય એવું.